નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરીશું, નવી શિક્ષક ભરતીની જાહેરાત આવી ગઈ છે બે હજાર છવ્વીસની નવી શિક્ષક ભરતી, એ પણ ફક્ત ધોરણ આઠ પાસ ઉપર આ ભરતીની જાહેરાત આવી ગઈ છે. તેમાં તમને કેટલો પગાર, લાયકાત અને જગ્યાની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ અવનવી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ ભરતી આણંદ અને ખેડા જિલ્લા માટે શિક્ષક ભરતી બહાર પાડવામાં આવી છે. સરકાર માન્ય સંસ્થા દ્વારા આણંદ અને ખેડા જિલ્લાના તમામ ગામડામાં સરકારી અને પ્રાઇવેટ પ્રોજેક્ટ માટે છોકરા છોકરીઓની ડાયરેક્ટ અગિયાર માસના કરાર આધારિત આ ભરતી બહાર પાડવામાં આવી છે. જેમાં જગ્યાની વાત કરીએ તો સીવણ શિક્ષક, બ્યુટી પાર્લર શિક્ષક, સુપરવાઇઝર અને ફિલ્ડ સુપરવાઇઝરની આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. સીવણ શિક્ષકની એકસો ને એંસી જગ્યા, તેની લાયકાત છે આઠ પાસ ઉપર, પગાર ધોરણ પાંચ હજારથી દસ હજાર. બ્યુટી પાર્લર શિક્ષક છે, તેમાં કુલ જગ્યા છે એકસો ને પચાસ, આઠ પાસ ઉપર છે, પાંચ હજારથી દસ હજાર તેમાં પગાર મળવાપાત્ર રહેશે. ત્રીજી પોસ્ટ છે સુપરવાઇઝરની, જે પચાસ જગ્યા છે અને દસ પાસ ઉપર તેમાં અરજી કરી શકાશે, જેનો પગાર ધોરણ છે આઠ હજારથી દસ હજાર. ચોથી પોસ્ટ છે ફિલ્ડ સુપરવાઇઝર, જેની કુલ જગ્યા છે ત્રીસ, બાર પાસ ઉપર છે તે અને દસ હજારથી બાર હજાર તેમાં પગાર મળવાપાત્ર રહેશે. આગળ મિત્રો વાત કરીએ તો ઉપરની તમામ જગ્યા માટે અઢારથી પિસ્તાલીસ વર્ષના અનુભવી અને બિનઅનુભવી તમામ ઉમેદવાર અરજી કરી શકે છે. તમામ જગ્યાઓની ડાયરેક્ટ ભરતી સંસ્થા દ્વારા કરાર આધારિત ફિક્સ પગારમાં કરવામાં આવશે. ઉમેદવાર બસો રૂપિયા રજિસ્ટ્રેશન ફી, તાલીમ ફી પાંચસો રૂપિયા તે દિવસે ભરવાની રહેશે. ઉમેદવારને ભરતીના દિવસે જ નિમણૂક પત્ર આપવામાં આવશે. ઉમેદવારને નિમણૂક કાર્ય બાદ સંસ્થામાં ફરજિયાત ત્રણ દિવસની તાલીમ લેવાની રહેશે. ઉમેદવારને નોકરી પોતાના તાલુકામાં નિમણૂક કરવામાં આવશે. ઉમેદવારે ભરતી માટે આધાર કાર્ડ, એલસી, ચાર પાસપોર્ટ સાઇઝના ફોટા, માર્કશીટ, બેંક પાસબુક તેમજ અન્ય જરૂરી પ્રમાણપત્રની અસલ અને ઝેરોક્ષ સાથે લઈને જવાનું રહેશે. આગળ મિત્રો વાત કરીએ તો આણંદ જિલ્લા માટે દસ અને અગિયાર જાન્યુઆરીએ સમય સવારે અગિયારથી પાંચ સુધી અને ખેડા જિલ્લા માટે બાર તારીખ અને તેર જાન્યુઆરીએ સમય અગિયારથી પાંચ સુધી તમે આમાં અરજી કરવા જઈ શકશો. ભરતી માટેનું સ્થળ છે પ્રજ્ઞા કોમ્પ્યુટર એજ્યુકેશન, સામરખા, સામરખા અજનપુરા રોડ, તાલુકો જિલ્લો આણંદ, ગુજરાત. ઓફિસનો સંપર્ક નંબર છે ચોર્યાસી ઓગણસિત્તેર ઓગણત્રીસ નેવ્યાસી અગિયાર. તો મિત્રો, આ હતી આજની માહિતી. આવી જ અવનવી સરકારી અને પ્રાઇવેટ ભરતીની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ લક્ષ્યવેદને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.